રામ રામ ને જય માતાજી બધાને. તો અત્યારે કુંજલ વાંકાને જઈ હતી, તો વાંકાને બાપુ ગયા તારા તો શું ફાફડા ગાંઠિયા લાવ્યા હે કુંજલ હારું.
બાપુ ગયા હતા.
કિના હારું લાવ્યા? મારા હારું, તારા હાટું.
મારા
તા કેમ કેસ કે મારા હાટું? અને આ શક્કરપારાનું પેકિંગ અને ખાવાનું તો બધું મસ્ત મસ્ત જ આજે આવી ગયું છે. આપણે પણ સંભાળી જ લઈ અને તમને બતાવી બધું. ઓલું પાછું એમ થાય ને કે
આવા ભાવે
અને કુંજલ હારું પેડા લાવ્યા છે. કાલ કુંજલ ને હે ફૂલકા આપણી એટલે.
તે
ખવાય જ નહીં, પણ ન ભાવતા હોય શું કામ ખાવા જોઈએ? સાચું.
આવા ભાવ હે એમ કહું.
હા તો ભલે.
અને માથે લટકાના લાડવા બુંદીના.
મીંડા હે ને એ કીના કહેવાય
હા, અને આ ખલેલા ખારે.
આમાં શું
આમાં તો ઘણી બધી બે વસ્તુ કહેવાય, ખલેલા કહેવાય અને ખારે કે કહેવાય, અને આને કહેવાય જામફળ.
આનું કામ છે આની ને ઈ તો ખબર પડે.
હા, તો એને કેળા કહેવાય.
આને કેળા
અને ફ્રીજમાં પછી મેલશું.
ફ્રીજમાં મેલું હે ને. હા,
અત્યારે આ બધું બતાવવાનું છે, એ કાઢવા માંડ ને ખાવા માંડ.
બસ.
અને ભૂખ લાગી છે ને, હાલો તો મોટો ખાવા.
મને ભૂખ લાગી.
અને પણ આપણે લાયા છે આમાં ભૂંગળા બટેકા નહીં ઓલું ઘૂઘરા વાંકરા ગયા હતા તો આજ સમોસા લાયા છે.
હમ. જો આપણે ભલે.
તો સમોસા સમોસા કહે તો ભલે, ઘૂઘરા કહે તો ભલે. તો આજ ઘૂઘરા લાયા છે, તો આજ તો ખાવાની જમાવટ પડી જવાની છે બપોરે. શાક બનાવ્યું આપણે, કઢી બનાવી છે આમાં એકદમ, અને બાજરાના રોટલા બનાવ્યા છે અને સેવનું શાક બનાવ્યું છે. પણ આ શાક બધું પડ્યું રહેશે અને બાજરાના રોટલા અને ઘઉંની રોટલી અને છાશ પણ પણ આજે બધું ખાવાનું પડ્યું રહેશે ને આજે આ ખાવાનું છે આપણે.
હતું નહીં ને. આ તો કેદુના લઈ જ નતા નહીં.
આજ મસ્ત મસ્ત મજા આવશે એકદમ. કુંજલબેન ને હોતે આ કુંજલબેન ને રહેવાનું છે ફૂલકા કાલ, આજ નહીં એટલે.
એટલે મારે આજ ખાવાની મજા આવશે, નકર ખાવાનો મારે.
હા, નકર કુંજલ આજ રહેવાનું હોત ને તો આજ કુંજલ ને ખાધા વિનાની રાખી હતી, લલસાવી હતી અને હું ખાત કુંજલ.
આ બધા હમાઈ જાય છે આમાં.
અમે ચેન બીજી થાળી લઈ ગયો અલગ. જો લાવે બધા હેરે હેરે બનાવી ભરાય ને.
બધા બનાવવા હે કે રાખવા હે?
આ છોકરા હારું બધા હારું લાયા એટલે તો કેટલા લાવવા પડે, નકર છોકરા એને કે છે.
તો સારું હાલો.
રહેવા દે, હાલો હાલો.
તો અત્યારે આપણે આ કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે ખાવાનું ચાલુ કરી દેવા છે. અને આ બધા એને તો ઘૂઘરા ખાવાના, પણ મારે તો આ જો શું ખાવાનું છે, આ વણેલા ગાંઠિયા મારા હારું સ્પેશિયલ અલગ લાગ્યા. મને ઘૂઘરા ઓછા ભાવે, મને તો આ જ ભાવે વણેલા ગાંઠિયા.
બધી નાખ દો હો.
બધી નાખી દો સગુના હારું. અમારે સગુબેને આ મગાવ્યા હતા શું સમોસા, અને મેં આ મગાવ્યા હતા મારા હારું વણેલા ગાંઠિયા. તો હાલો તમે પણ ન જમ્યા હોય તો જમી લીજો ને અમે હવે જમવા બેસી જઈએ. તો રામ રામ ને જય માતાજી બધાને.
રામ રામ ને જય માતા.
તો અત્યારે આપણે આજ તો કંકોડાનું શાક બનાવવું છે, તો કંકોડા લઈ લીધા છે અને મોરવાનું ચાલુ કરી દેવા છે હવે ધીરે ધીરે. અને અગાશી ઉપર લઈને આવી ગયા છે આપણે કંકોડા, તો અત્યારે કાપવાનું ચાલુ કરી જ દીધા છે.
તો કાપો કાપો ગાયો ઘા. હાલો શાક બનાવવાનું કંકોડાનું.
કાપવાનું સા કાપું જ છું જો.
જો મિથુન કામે ગયો તો કારખાને વી આવ્યો છે.
ફટોફટ.
હા,
હા, કારખાના વાળા કારખાને એને આવી ગયા છે. અને
મને કાલ મેળે જવાનું છે.
એટલે
કાલ
અને કાલ
હા
જડસરના મેળે જઈશું અને પછી વિડીયો ઉતારશું અને પછી આમાં તમને મોકલશું ને તમે જોજો ને લાઈક ને શેર.
પણ
કરતા
એટલે છેલ્લે શું કરવું
હાલો, મારો અવાજ ના નીકળતો એટલે એવું બોલી જાય એવું.
થોડું ગોગળું બોલી જાય
મેં કીધું છેલ્લે લખું. અને આ આવી ગયા હે ઓલા કેવા નામ આનો
તો સારું. હાલો હા ના ભાઈ,
જટાભાઈ હનાભાઈ જટાભાઈ.
એ ઘણા ભાઈ નું આમ રખ.
અમારા ગામમાં ઓલી રેલ કાઢી છે ઝંડાની. આખા ગામમાં આ તો ફેરવશો હજી.
મારી વેલ
અમે તો મેરી ઉપર હજી જોવી
રાઈટ નાખ નાખ હાલો રાઈટ નાખ માં
છે.
હાલો જઈએ આપણે રેલીમાં.
હાલ આખી આપણે બે જાય. એ અમાર બેન લે.
હાલો અમે બે જઈએ હો.
એ ડોસી એમ કહે છે કે રેલી આ હવે જો અમાર રાજુડો હે.
એ પાસે આવે,
આપણી બેન
એ પાસે આવે હે.
બેનું ની બધાય છે, રેલું કાઢી છે ઝંડા.
એ
જો જો ઓલી હુરાતની છે.
ગાડી બા વૈસો વૈસો છે.
હા, ગાડી આવી રોડ માથે કેવું છે
હાલ
છોડા ઓલી જો
ખારા હે ને?
રાજુડો રહ્યો છે.
ક્યાં હે રાજુડો?
જાય વચ્ચે જો રહ્યો
ક્યાં હે?
હા, જોયો જોયો જોયો.
એ રહ્યો લાઈન થયો હે. માયા એ કેતા કે અહીંયા પાર્કિંગમાં કાનવી
હું દેખ એ આઈ રહ્યો.
જો લાઈન થયો હે, લાઈન થયો હે. આને તને હુરાતન થાય.